શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે.
શું તમે ક્યારેય વિચાર્યું છે કે દિવસની માત્ર સાત મિનિટ તમારા જીવનમાં એક આખો વર્ષ ઉમેરી શકે છે? હા, સાચું સાંભળ્યું. આજે આપણે એક એવા જ જબરદસ્ત વૈજ્ઞાનિક સંશોધનની વાત કરવાના છીએ, જે આપણા જેવા વ્યસ્ત લોકો માટે સ્વાસ્થ્યની દુનિયામાં એક નવી જ આશા લઈને આવ્યો છે. આજના ભાગદોડવાળા જીવનમાં આપણે બધા પાસે એક કોમન ફરિયાદ હોય છે, સમય જ નથી. પણ શું ખરેખર સમસ્યા ફક્ત સમયની છે કે પછી બીજું કંઈક છે? અને આ સવાલ તો મને લાગે છે લગભગ દરેકના મનમાં ક્યારેક ને ક્યારેક તો આવ્યો જ હશે. કામ, ઘર, જવાબદારીઓ, આ બધાની વચ્ચે પોતાના સ્વાસ્થ્ય માટે, ખાસ કરીને ઊંઘ અને કસરત માટે સમય કાઢવો એ જાણે પહાડ ચડવા જેવું લાગે છે. પણ શું થાય જો આ સમસ્યાનો ઉકેલ કલાકોની મહેનતમાં નહીં, પણ માત્ર થોડીક મિનિટોની સ્માર્ટનેસમાં છુપાયેલો હોય? અહીંથી જ આખી વાત એકદમ રસપ્રદ બને છે. તો ચાલો, હવે સીધા જ એ વાત પર આવીએ જેણે ખરેખર બધાનું ધ્યાન ખેંચ્યું છે. આને તમે સ્વાસ્થ્યની દુનિયામાં એક નાની પણ ખૂબ જ શક્તિશાળી ક્રાંતિ કહી શકો છો. અને જુઓ, આ કોઈ એવી તેવી વાત નથી. આ દાવો દુનિયાના સૌથી પ્રતિષ્ઠિત મેડિકલ જર્નલ્સમાંથી એક, ધ લેન્સેટમાં છપાયેલા એક ઊંડાણપૂર્વકના સંશોધન પર આધારિત છે. એટલે આ વાતને ગંભીરતાથી લેવી જ રહી. તો એ જાદુઈ આંકડો છે કયો? એ છે માત્ર સાત. દરરોજ ફક્ત સાત મિનિટ. અને આ સાત મિનિટને કેવી રીતે વાપરવાની, એ તો એનાથી પણ સહેલું છે. પહેલું, તમારી રોજની ઊંઘમાં ખાલી પાંચ મિનિટ ઉમેરવાની છે અને બીજું, દિવસમાં ગમે ત્યારે ફક્ત બે મિનિટ માટે થોડું ઝડપથી ચાલવાનું છે. બસ, આટલું જ. હવે સવાલ એ છે કે આટલા નાના ફેરફારથી કેટલો મોટો ફાયદો થઈ શકે? સંશોધન કહે છે કે આ આદતથી સરેરાશ આયુષ્યમાં એક વર્ષ સુધીનો વધારો થઈ શકે છે. અને આ કોઈ નાનો દાવો નથી, આ હજારો લોકોના ડેટાના વિશ્લેષણ પછીનું તારણ છે. અને વાત અહીં જ નથી અટકતી. લાંબા આયુષ્યની સાથે સાથે આ નાનકડી આદત હૃદયરોગ, ડાયાબિટીસ અને હાઈ બ્લડ પ્રેશર જેવી ગંભીર બીમારીઓનું જોખમ પણ ઘટાડી શકે છે. પણ મનમાં સવાલ તો થાય જ ને કે ખાલી પાંચ મિનિટની વધારાની ઊંઘથી વળી શું ફરક પડે? ચાલો, એની પાછળનું વિજ્ઞાન શું કહે છે એ સમજીએ. વૈજ્ઞાનિકો આ પ્રક્રિયાને માઇક્રો રિકવરી કહે છે. સરળ ભાષામાં કહીએ તો આ આપણા શરીર અને મગજ માટે એક નાનકડો રિપેર બ્રેક છે. જેવી આપણને થોડી વધુ ઊંઘ મળે, આપણું શરીર તરત જ અંદરથી સમારકામનું કામ શરૂ કરી દે છે. આ નાનકડા બ્રેકમાં જ આપણું શરીર કેટલું બધું કામ કરી લે છે, જુઓ. તે માનસિક થાક ઓછો કરે છે, હોર્મોન્સને બેલેન્સ કરે છે, આપણી રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે અને હા, દિવસભરનો તણાવ અને ચીડિયાપણું પણ ઘટાડે છે. આ બધું માત્ર એ વધારાની પાંચ મિનિટમાં. સારું, તો ઊંઘની વાત તો થઈ ગઈ. હવે વારો છે પેલી બે મિનિટની ચાલનો. એમાં એવું તે શું જાદુ છુપાયેલું છે? ચાલો જોઈએ. સૌથી પહેલાં તો એ સ્પષ્ટ કરી લઈએ કે ઝડપી ચાલ સાંભળીને ગભરાવાની જરાય જરૂર નથી. આનો અર્થ કોઈ મેરેથોન દોડવાનો નથી. બસ, તમે જે સામાન્ય રીતે ચાલો છો એનાથી થોડી વધુ સ્પીડમાં ચાલવાનું છે. એટલું જ કે શ્વાસની ગતિ સહેજ વધે. ભલે આ ક્રિયા માત્ર બે મિનિટની હોય, પણ એની શરીર પર અસર જબરદસ્ત થાય છે. એનાથી હૃદયના ધબકારા સંતુલિત થાય છે, આખા શરીરમાં લોહીનું પરિભ્રમણ સુધરે છે, થોડી વધારાની કેલરી પણ બળે છે અને ખાસ કરીને તે બ્લડ શુગરને કંટ્રોલમાં રાખવામાં પણ મદદ કરે છે.
તો આ આખી વાત પરથી, આખી ચર્ચા પરથી આપણે ઘરે શું લઈ જઈ શકીએ? આ બધી માહિતીને એક સરળ મંત્રમાં યાદ રાખી શકાય છે. બસ એક જ વાત, એક સરળ પણ ખૂબ જ શક્તિશાળી મંત્ર: નાના ફેરફારો, મોટા ફાયદા. સારા સ્વાસ્થ્ય માટે હંમેશા મોટા અને મુશ્કેલ ફેરફારોની જરૂર નથી હોતી. નાના પણ નિયમિત પ્રયત્નો પણ ક્યારેક ચમત્કારિક પરિણામો આપી શકે છે. તો હવે સવાલ માત્ર એટલો જ છે કે આજથી શરૂ થતી આ સાત મિનિટ, આ અમૂલ્ય સાત મિનિટ, એનું રોકાણ ક્યાં કરવું છે? આ એક નાનો પણ શક્તિશાળી નિર્ણય છે, જેની શરૂઆત અત્યારથી જ થઈ શકે છે.